જય માતાજી મિત્રો, ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આ સાંજે આપણે પટ્ટી નાખીને ગયા હતા, તો અટાણે આપણે જોવા આવ્યા છે કે એમાં કેટલા માછલા આવ્યો. આપણે નવી પટ્ટી જે બનાવી હતી ને એની ટ્રાય મારી હતી કે આવે છે કે નહીં. મિત્રો, આપણે પટ્ટી જોવા પડી ગયા છે ગારે. તો આપણે શરૂઆતમાં જ રઘુભાઈ દેખાણા છે. આમાં આવડા આવડા જ માછલા આવશે, બહુ મોટા તો લગભગ નહીં આવે. ભાઈ તાણે તો આમ મોટું છે કે આ આવ્યો છે પોપડો. ભાઈ તારા નસીબ જ ખરાબ છે, રેવા દે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
પાછળ આપણે કાંખા ભૂલાઈ ગયા ભાઈ. હારી ગયા, બે આવ્યા. કેમ આમ થઈ શકે? આમ ટાઈટ લાગી ગઈ. આગળ કંઈક મોટું હલે થાય છે. અહીંયા શું છે પેલા કામ સિંગારું. આખો બહારથી ના છે ગાડી. લાંબા મોઢાવાળું રહ્યું ને, પ્લેન છે પ્લેન, હવાઈ જહાજ. આયા કંઈક છે માહિતી કસોઈ. આગળ જોતા જઈએ હવે. એવા આગળ કંઈક માછલું દેખાય છે. આટી કરી નાખી છે એટલે એ કહે છે કે જાય કંઈક હતું પણ નીકળી ગયું. ના છે હો લગભગ. કટલો છે કટલો.
હાલે. એવા આગળ મોટું માછલું છે બધું. જોવાની ન્યા છે. બે ટીંગા એક આવ્યા, એક મોટું બધું. જોઈ લેવા. નવી પટ્ટી વસૂલ છે આપણે.
Oh my God!
પેલા છે ને કાઢ લેવા. એકટામાં જઈ રહ્યા એટલા નહીં ખાસ ખમું કરી દે. પાણીમાં નાખવાનું, કાંઠે નાખવાનું હોય. મગજ જ નથી કોઈનામાં. નાખી પટ્ટીમાં નકરા કુસા કરી નાખી. હજી કઈ દેખાય છે આગળ? કાળી દાઢી દેખાય છે. હજી એક કાળી દાઢી છે. એક ટોટાના ફોનમાં કાઢી આગળ તો નકરા કુસા છલવાના. જોઈ લેવા. હંધાઈ કુસા માથે. પેલા માછલા કાઢ લઈ, પછી કુસા કાઢ લઈ.
ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી બટ્ટી કાઢી નવરા થઈ ગયા છે. તો જો આપણે આટલા માછલા આવ્યા આમાં. તો જો આરિયામાં એટલા બધા તો આવ્યા નથી, આપણે દીને પકડવા તો જોહે જ, પણ આખી રાત જે પટ્ટી પડી હતી ને તો એમાં આટલા આવ્યા. તેમાં એક 5-6 કિલાનું સિંગારું આવ્યું છે, બાકી અંદર જિંદગી સાઈડના આવ્યા છે. કાંગસા, મોરાખ્યું, મોરાખ્યું નહીં, ઓલું કારા ડાહન એવું. આપણી નવી પટ્ટી છે ને એમ તો જોરદાર છે કે આપણે પાંચ આંગર પટ્ટીમાં 5 કિલાનું સિંગારું આવ્યું. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. તો મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.